નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoi માં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું લીલી તુવેરની કચોરી. જો તમને મારો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ જરૂરથી કરજો, જેથી મારા અવનવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે.
તો ચાલો આપણે લીલી તુવેરની કચોરી બનાવવાની શરૂઆત કરી લઈએ. મેં અહીંયા ત્રણસોથી સાડી ત્રણસો ગ્રામ જેટલી લીલી તુવેરને ફોલીને સાફ કરીને લઈ લીધી છે. તો એને આપણે મિક્સરમાં અધકચરી ક્રશ કરી લેશું. તો અહીંયા મેં મિક્સર જારમાં અધકચરા ક્રશ કરી લીધા છે, જેમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો ચાલો આપણે કચોરીનો મસાલો તૈયાર કરી લઈએ. અહીંયા મેં એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ લઉં છું. હવે આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું. આપણું જીરું સંતળાઈ જાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને આદુ લસણ અને મરચાંની પેસ્ટ જે ત્રણ ચમચી જેટલી છે એ હું ઉમેરી દઈશ. અહીંયા મેં મોટી ત્રણ ચમચી જેટલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે. આપણે અહીંયા કચોરીમાં લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટનો વધારે ઉપયોગ કર્યો છે. આપણા આદુ લસણ અને મરચાં સંતળાઈ જાય એટલે એમાં આપણે ક્રશ કરેલી તુવેર ઉમેરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. આદુ લસણ અને મરચાં અને તુવેર મિક્સ થઈ ગયા બાદ આપણે એમાં લીલું લસણ ઉમેરીશું. અહીંયા મેં મોટી બે ચમચી જેટલું લસણ લઈ લીધું છે લીલું. હવે બધું મિક્સ કરીને આપણે ધીમા તાપે
હવે આપણી તુવેરમાંથી બધું પાણી છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને સંતળાવા દઈશું.
આપણી તુવેર સરસ રીતે ચડી જાય ત્યાં સુધી આપણે એને ધીમા તાપે શેકતા રહીશું અને આ જ રીતે આપણે હલાવતા રહીશું, જેથી કરીને નીચે ચોંટી ન જાય. આપણી તુવેરનો કલર પણ ચેન્જ થઈ ગયો હશે અને તેલમાં સંતળાઈ પણ ગઈ છે. તો હવે એમાં આપણે સ્વાદ મુજબ અહીંયા મીઠું ઉમેરીશું. આપણે એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે લાલ મરચાંનો કે હળદરનો ઉપયોગ નથી કરવાનો. અહીંયા આપણે લીલી કચોરી જ બનાવવાની છે, જેનો કલર પણ સરસ લીલો જ રહે.
એ આપણે એમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું ને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણી તુવેર સરસ રીતે સંતળાઈ ગઈ છે, તો એમાં હવે આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું એક ચમચી અને કોથમીર એડ કરીશું. અહીંયા કોથમીર મેં બે મોટી ચમચી જેટલી લઈ લીધી છે, જેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. હવે બધું મિક્સ કરીને આપણે એને ઠંડુ થવા દઈશું. તો અહીંયા કચોરી બનાવવા માટે મેં અહીંયા મેંદાનો લોટ એક વાટકી લઈ લીધો છે. તમે જે પ્રમાણે કચોરી બનાવવાની હોય એ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. એમાં આપણે થોડુંક મીઠું ઉમેરીશું અને મોણ માટે બે ચમચી જેટલું ઘી ઉમેરીશું, જેથી આપણું ઉપરનું પડ સરસ ખસ્તા અને અંદરથી ક્રિસ્પી બની શકે. હવે એને આપણે મેંદાના લોટમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણું ઘી સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તો એને આપણે હવે થોડું થોડુંક પાણી ઉમેરીને જે આપણે પરોઠાનો લોટ બાંધતા હોઈએ છીએ એ રીતનો આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું.
તો આપણો લોટ બાંધીને તૈયાર છે. તો એમાં આપણે એક ચમચી તેલ ઉમેરીને ચીકવી લઈશું.
કચોરી બનાવવા માટે આપણો લોટ તૈયાર છે, તો એને આપણે નાની નાની પૂરીઓ વણીને એમાં માવો ભરીને કચોરી તૈયાર કરી લઈએ. હવે અહીંયા મેં એક પૂરી વણીને તૈયાર કરી લીધી છે, તો એમાં આપણે બે ચમચી જેટલો મસાલો ભરી દઈશું. અહીંયા તમને જે રીતની પસંદ હોય એ રીતના તમે નાની કે મોટી કચોરી બનાવી શકો છો. તો અહીંયા મેં બે ચમચી જેટલો મસાલો લઈ લીધો છે. હવે એને આ રીતે આપણે ઉપરની કિનારીને આ રીતે ફોલ્ડ કરતા જઈશું અને બધી જ કિનારી ભેગી કરી લેશું. બધી કિનારી ફોલ્ડ કર્યા પછી એને આ રીતે આપણે દબાવીને જે અંદરની હવા હોય છે એ બહાર કાઢી લેવાની છે અને આ ઉપરનો જે વધારાનો લોટ છે એને આપણે આ રીતે કાઢી લેશું.
અને આ રીતે ઉપરના ભાગને દબાવીને ચોંટાડી દઈશું. આ જ રીતની બધી કચોરી આપણે બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણી કચોરી બનીને તૈયાર છે, તો એને આપણે હવે તળી લઈશું.
અહીંયા એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે કચોરી તળી લઈશું. હવે આપણું તેલ
ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં કચોરીને તળવા માટે નાખી દઈશું. આ રીતની બધી જ કચોરીને આપણે તળી લેવાની છે.
કચોરીને આપણે ધીમા ગેસે તળવાની છે, જેથી કરીને બહારથી તો ચડી જાય પણ અંદરથી પણ સરસ રીતે અંદરનું પડ ચડી જાય. હવે થોડી થોડી વાર એને આપણે ફેરવતા રહીશું. આપણી કચોરી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને તળીશું અને ફેરવવા માટે ચીપિયાનો ઉપયોગ કરવો, જેથી કરીને તેલના છાંટા ના ઉડી શકે. કચોરી આછા ગુલાબી રંગની બનીને તૈયાર થઈ ગઈ છે, તો એને આપણે હવે કાઢી લઈશું. આ જ રીતે બધી કચોરીઓને આપણે તળી લઈશું. સરસ મજાનો ગુલાબી કલર આવી ગયો છે અને ઉપરથી પણ સરસ ક્રિસ્પી બની ગઈ છે. એવી જ રીતે આપણે બીજી કચોરીઓ પણ તળી લઈશું.
તો આપણી બધી જ કચોરીઓ બનીને તૈયાર છે. તો ચાલો આપણે થાળી તૈયાર કરી લઈએ. આપણી સરસ મજાની કચોરી બનીને તૈયાર છે. એ હું તમને કાપીને પણ બતાવીશ કે આપણી કચોરી કેવી સરસ ક્રિસ્પી અને ખસ્તા બની છે. જો તમને મારે તુવેરની કચોરીનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.